મજાદરની શાળામાં હું બરાબર ગોઠવાઈ ગયો હતો. મારા આચાર્ય શ્રી મહમદભાઈ પાલનપુરના વતની હતા. તેઓ છાપીમાં રહેતા હતા. રોજ આવ જા કરે. મજાદરમાં થોડો સમય એકલું એકલું લાગેલું. એકલો એકલો ઘણું બધું યાદ કર્યા કરતો, વાગોળ્યા કરતો ને શાળાની એક દિવાલ, જે રસ્તા પર પડતી તેની બારીમાંથી રસ્તો જોયા કરતો. રસ્તાને સામે છેડે એક કાચું મકાન હતું. એ મકાનના ઓટે સાઠેક વર્ષના માજી બેસી રહેતા. હું એ માજીને શાળા ઉઘડવાની અને બંધ થવાની નિયમિતતાથી મકાનના ઓટે બેઠેલા જોતો. કયારેક કોઈની સાથે વાતે વળગે, કયારેક હસે, કયારેક છીંકણી સૂંધ્યા કરે. ને વધારે વખત તો હું જે બારી પાસે ખુરશી નાખીને બેસતો એ બારી સામે જોયા કરે. ધીમે ધીમે મને એ માજીમાં રસ પડવા લાગ્યો. એ શું કરતાં હશે? આખો દિવસ ઓટે બેસી રહેતાં એમને કંટાળો નહીં આવતો હોય? એમના ઘરમાં બીજું કોઈ કેમ દેખાતું નથી? આવા ઘણા સવાલો મારા મનમાં ઉઠતા. પણ એ વખતે મારો સ્વભાવ જરા અતડો મિતભાષી પણ હશે, કદાચ પરિચય કેળવવાની આપણી અનિચ્છા પણ હોય. ગમે તેમ, હું એ માજી વિશે મારા મનમાં ઉઠતા કેટલાય પ્રશ્નોને મનમાં જ દબાવી રાખતો. એક દિવસ મેં જોયું, માજી ઊભા થયાં. સામાન્ય રીતે માજી આ સમયે ક્યારેય ઊભાં થતાં નહોતાં. મને થયું, હવે એ ઘરમાં જશે. બિચારાં રોજ આમ બેસી બેસીને કંટાળી ગયાં હશે. ઘરમાં જઈને ઝોળી જેવા ખાટલામાં ફાટેલા ગોદડાને સરખું કરીને સૂઈ જશે. પણ ના, રસ્તા પર આવ્યાં. વળી થયું, તેલ મ બે ચૂમ ખૂટી ગયાં હશે ને અચાનક લેવા જવાનું યાદ આવ્યું હશે. પણ મારી એ ધારણા ખોટી પડી. એ તો રસ્તો પાર કરીને શાળાની દિવાલ તબેફ બારી તરફ આવી રહ્યાં હતા. મને નવાઈ લાગી. બારી પાસે આવીને ઊભાં રહ્યાં. કશું બોલ્યાં નહીં. મોં પર કોઈ ભાવ હતો કે નહીં, હતો તો કયો ભાવ હતો, તે આજે યાદ નથી. પણ આંખોમાં લાગણીની ભીનાશ હતી. આજે પણ એ લાગણીની ભીનાશને હું અનુભવી શકું છું. આખરે મેં માજીને પૂછ્યું, કોઈનું કામ છે, માજી? ના રે ભિયા. તો હું આગળ ન બોલી શક્યો. તમે એકલા રો છો આની? હાસ તો. રાંધતાં આવડે છે? હા. ગામમાં નથી નેહરતા. કામ વગર શું નીકળું? માજીના આ પ્રશ્નોએ મને ઘણી અટકળો કરતો કરી મૂક્યો. માજી વળી થોડી વાર જોઈ રહ્યા. મેં જોયું, એમનો એક હાથ બારીના સળિયા પકડી રહ્યો હતો અને એ હાથમાં કંપ હતો. માજીનું આખું શરીર જાણે કશાક કંપથી ધ્રુજી રહ્યું હોય એવું પણ મને લાગ્યું. મને થયું માજી બીમાર પડ્યાં હશે. વૃદ્ધ, અશકત અને આજાર શરીર બે હમણાં તૂટી પડશે. પણ માજી થોડીવારે બોલ્યાં, ભિયા, હું તો તમને રોજ ટગરટગર જોઈ રહું છું. ટહુકો પાડવાનું મન થાય પણ તમને ન ગમે તો, પણ આજ રહ્યું ગયું નહીં.
ભલે, સારું કર્યું, મેં સહાનુભૂતિથી કહ્યું. રજા પડે તંગી ચા પીવા આવજોને. હું ચા નથી પીતો, તો દૂધ કે ઉકાળો કરી આલીશ. પણ મને એવી કોઈ ટેવ જ નથી. તો વરિયાળીનું મીઠું, ટાઢું હિમ જેવું શરબત પીવડાવીશ, ભિયા. પણ માજી, હું આગળ બોલું એ પહેલાં એમના ચહેરા સામે મારી દ્રષ્ટિ પડી. માજીને મારી આનાકાનીથી દુઃખ થતું હતું તે હું સમજી શક્યો. એમને થયું હશે, આ હિન્દુ ને હું મુસલમાન, બિચારો અબડાઈ જાય તો. પણ આ તો કે છે, ગાંધીવાળો છે, આબચેટ એને નનડે. એટલે કહેવા આવી અમથી તે આને જોઈને લાગણી થઈ આવે છે. આવો કોઈક ભાવ એમના મનમાં હશે એમ હું માનું છું. ભલે કહીને તેઓ પાછાં ફરી ગયા. પણ મેં એમના પગ ડગમગતા જોયા. આવતી વખતે ઉત્સાહ હતો તેની જગ્યાએ હતાશા જોઈ. હું એમનો ચહેરો નહોતો જોઈ શકતો, પણ એમની પીઠ જાણે એમના ચહેરાની જ નહીં, અંતરની બધી વ્યથાને જોરદાર રીતે વ્યક્ત કરી રહી છે એવું મને લાગેલું. પાછાં ફરીને તેઓ ઓટે ન બેઠાં, સીધાં ઘરમાં ગયા ને બારણું બંધ કરી દીધું. એ બારણું બંધ થયા પછી મેં કેવી લાગણી અનુભવી હતી. કેટકેટલા અજંપાના વંટોળ મારા નાનકડા મગજમાં ઉમટ્યા હતા એ હું વર્ણવી શકું તેમ નથી. પણ એમ તો થયું, આ ખોટું થયું છે. રિસેસ પડતાં જ હું ગયો. બારણું ખટખટાવ્યું. માજીએ બારણું ઉઘાડ્યું. મને જોઈને ગળે લગાડવા લાંબા થયેલા એમના હાથ કોણ જાણે કેમ પાછા પડી ગયા, પણ એમનું અંતર તો મને વીંટળાઈ વળ્યું હતું. હું બેઠો. એ ટગરટગર જોયાં જ કરે. મેં પૂછ્યું, શું જુઓ છો? મારે તમારા જેવડો રહેમાન હતો. કયાં ગયો? અલ્લાહ મિયાંને પ્યારો થઈ ગયો. માજીની આંખો સજળ બની ગઈ. હું મૌન રહ્યો. અસલ તમારા જેવો દુબળો, પાતળો, લાંબુ મોં, પણ વાન જરા શામળો, એ માસ્તર હતો. એકલ અવતરણ ચિહ્ન. મારે માજીની આ વેદનામાં કેવી રીતે સહભાગી થવું તે સમજાતું નહોતું. શું બોલું તો એમને આશ્વાસન મળે એનું મને જ્ઞાન નહોતું ને છતાંય એમને એમ ન થાય કે પોતાની આ વેદનાવાણી એક પથ્થ બે સાથે અફળાઈ રહી છે. એટલે મેં પૂછ્યું, કર્યો હતો માસ્તર? દાંતા. માજી થોડીવાર મૌન રહ્યા ને પછી આગળ બોલ્યાં, શાદી કરી તી એની. દાંતામાં એક રાતે ભાઈબંધુ હારે સીમમાં રખડવા ગયેલો ને કયાંકથી સાપ કરડ્યો. ન ઉતર્યો. સવા બે પડતાં પડતાં તો મરી ગયો. એક જ દીકરો હતો, ભિયા. માજીની સજળ આંખો સામે મેં જોયું. ધીમે ધીમે તેમાંથી આંસુઓનો સાગર છલકાવા લાગ્યો. આશ્વાસન દેવાની ઔપચારિકતા પણ મારામાં નહોતી. આવા માઠા પ્રસંગે આશ્વાસન દેવા જતી વખતે હું ખૂબ જ મૂંઝવણ અનુભવું છું. શબ્દોથી નહીં, પણ લાગણીથી હું એમના દુઃખમાં સહભાગી બની ગયો છું એવી અનુભૂતિ મને થઈ રહી હતી. એની વહુ પણ ચાર મહિને એના બાપને ત્યાં જતી રહી ને બીજે શાદી પણ કરી લીધી.
હું મૌન હતો. તમે આવ્યા, તમને જોયા ને મને થયું દીકરો મળી ગયો. ભલે હિન્દુ હોય, ભલે પરદેશી હોય, પણ ખતું ડોશી, આ તારા બે હેમાન જેવો જ છે. એમ મારો ખુદા મને કે તો હતો. ને મેં તમને બોલાવ્યા. સારું કર્યું. હું એટલું જ બોલી શક્યો. પણ ત્યાર પછી હું બારીમાંથી બહાર જોતો ત્યારે ખતુડોશીના ચહેરા પર પ્રસન્નતા છલકાતી હોવાનો મને ભાસ થયા કરતો. ને હું પણ રિસેસમાં દસેક મિનિટ એને મળવા જતો, વાતો કરતો. વાતવાતમાંથી જાણી શક્યો કે એને એક દીકરી પણ છે. દીકરી સાસરે સુખી છે. ડોશીનું ગુજરાન થોડી મૂડીમાંથી, થોડાં ઘરેણાં, ગાંઠાં વેચીને, થોડી સગાન સંબંધીઓની અને દીકરીની મદદથી ચાલે છે. એક દિવસ ખતું ડોશી મને કહે, ભિયા, કાલે મારે ત્યાં જમવાનું રાખોને. મને આંચકો લાગ્યો. આ ગરીબ ડોશીને ના પાડવી તેની લાગણીને ટુકરાવવા જેવું થશે અને હા પાડવાથી તેમને નાહક ખર્ચ થશે. મેં કહ્યું, માજી, નાહક તકલીફ નહીં આપું. તકલીફ નહીં પડે ભિયા, મને હોંશ છે. મને આનંદ આવશે. મારો જીવ રાજી થશે. ખતું ડોશી એવી રીતે બોલ્યાં કે હું ના ન કહી શક્યો. ખતું ડોશી એક મુસ્લિમ વિધવા ડોશી, જેને કોઈનો પણ આધાર નથી, જેની સાથે મારો કોઈક લૌકિક નાતો નથી, એને ત્યાં હું કયા સંબંધોને દાવે જમવા જઈ રહ્યો છું તે મારી સમજમાં ઉતરતું નહોતું. એના ઘેર પહોંચ્યો ત્યાં સુધી મનમાં હિચકિચાટ પણ હતો. જમવા બેઠો. ઘઉંની જાડી મોટી રોટલી, બટાટાનું શાક, મોટું છાલિયું ભરીને કેરીનો રસ, મગની દાળ અને રોટલી બાવન ચોખ્ખા ઘીની રેલમછેલ. ખતું ડોશી મારી સામે બેઠી. હાથમાં પંખો લીધો છે, હવા નાંખે છે, પીરસે છે. હું જમું છું. મારી સામે ટગરટગર જોઈ રહે છે, આગ્રહ કરે છે. એના વૃદ્ધ મૌનની કરચલીઓમાં વાત્સલ્યના સંતોષની સ બે વાણીઓ વહી રહી હોય એવું લાગે છે. રસોઈમાં વસ્તુના સ્વાદ કરતાંય મને સ્નેહનો સ્વાદ વધુ લાગ્યો. એ સ્વાદે મારા અહંકારોને ઓગાળવા માંડ્યા. આ ડોશી સામે મારો પ્રભાવ તૂટી ગયાનો મને આનંદ થતો હતો. અત્યારે પણ એ સ્વાદ અને એ આનંદની લિજ્જત હું અનુભવી શકું છું. જમ્યા પછી ખતું ડોશીના ચહેરા પર મેં જે તૃપ્તિ જોઈ છે તે હું ક્યારેય નહીં ભૂલું. મેં મદદરૂપે બે રૂપિયા, આજના વીસ રૂપિયા આપવા માંડ્યા ત્યારે એણે જે કહેલું તે આજે બરાબર યાદ છે. દીકરાને ખવડાવીને કોઈ માં પૈસા લેતી હશે. ભિયા, મા ધાવણની કિંમત ન લે. પૈસા દેવા લાંબો થયેલો મારો હાથ ભોંઠો તો ન પડ્યો. એ લાંબા હાથમાં એક વૃદ્ધ માતાની દુવાઓ છલકાઈને ભરાઈ ગઈ હતી ને મને એ વખતે થયું, ખતુડોશીમાં મને મારી માં મળી ગઈ છે.